નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. ધોરણ બારની પરીક્ષામાં માસ કોપી કેસનો બનાવ. આણંદની કરમસદ પરીક્ષા કેન્દ્રમાં માસ કોપી કેસ. શિક્ષણાધિકારીએ કેન્દ્રના પચાસ સ્ટાફને પચાસના સ્ટાફને સસ્પેન્ડ કર્યા. પચાસ વ્યક્તિઓના સ્ટાફને સામૂહિક સસ્પેન્ડ કરવામાં આવ્યા. આજના પેપરમાં નવા સ્ટાફ સાથે પરીક્ષા શરૂ કરાઈ છે. જિલ્લા શિક્ષણાધિકારીની મુલાકાત દરમિયાન સરદાર પટેલ વિદ્યામંદિર સેન્ટરમાં બારીમાંથી કોઈ જવાબ લખાવી રહ્યાનું સામે આવ્યું હતું, જે બાદ શિક્ષણાધિકારીએ જોઈને અજાણ્યો યુવક ભાગી જતા જિલ્લા શિક્ષણ અધિકારીએ આ પગલાં લીધા હતા. તો ડીઈઓની મુલાકાતમાં આ ગેરરીતિ સામે આવી. બારીમાંથી કોઈ વ્યક્તિ જવાબ લખાવી રહ્યું હતું. અમારા સંવાદદાતા કનક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. તો કરમસદ પરીક્ષા કેન્દ્રમાં કનક, જે ગેરરીતિનો બનાવ બન્યો છે તેને લઈને શું જાણકારી?
જી, આ ઘટના આણંદ જિલ્લાના કરમસદની છે. તાજેતરમાં શરૂ થયેલી ધોરણ બારની પરીક્ષા દરમિયાન ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર એ જે પરીક્ષા કેન્દ્રની મુલાકાત લેતા ત્યાં વિદ્યાર્થીઓને કોઈ બારીમાંથી જવાબ લખાઈ રહ્યું એવું જણાઈ આવ્યું. જિલ્લા શિક્ષણ અધિકારીએ ઘટના સ્થળે તપાસ કરી, ત્યારબાદ તેમને આ જે હકીકત છે સત્ય જણાતા તાત્કાલિક જે પરીક્ષા કેન્દ્ર સાથે સંકળાયેલા પચાસેક જેટલા કર્મચારીઓને સસ્પેન્ડ કરવાના અહેવાલ છે. ચોક્કસ એ કહી શકાય કે અમે જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પણ હાલ પૂરતી અત્યારના સમય સુધી તેમણે પુષ્ટિ નથી કરી, પરંતુ અમારા જે આધારભૂત સૂત્રો છે તેમના જણાવ્યા પ્રમાણે પચાસ જેટલા કર્મચારીઓ જે આ પરીક્ષા કેન્દ્ર સાથે સંકળાયેલા છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને પરીક્ષા હાલ હજી ચાલુ છે યથાવત. જી.
આભાર જનક જાણકારી આપવા માટે. તો પરીક્ષા નવા સ્ટાફ સાથે શરૂ કરી દેવામાં આવી છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા જોડાઈ ગયા છે અમારી સાથે. પ્રફુલભાઈ, સ્વાગત છે આપનું. આજે ગેરરીતિ સામે આવી છે, હવે કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે?
આજે આ તમામ પ્રકારની માહિતી અને સીસીટીવી ફૂટેજ બધું જ મારા અધિકારી ડીએસ પટેલને સવારના સૂચના અપાઈ ગઈ છે. ગુજરાતની અંદર પંદર લાખ સ્ટુડન્ટો જ્યારે ખૂબ શાંતિપ્રિય રીતે અને ખૂબ સરસ રીતે અમારું સરકારી તંત્રના તમામ અધિકારીઓ સાથે મળીને પરીક્ષા સંપન્ન કરી રહ્યા છે, ત્યારે એક કોઈ સેન્ટરની અંદર આવી ઘટના અમારા ધ્યાન પર આવી છે તો ચોક્કસ પ્રકારે આજે જ સાંજ સુધીમાં બધું જ એનું એનાલિસિસ કરીને શું છે, કોની ક્ષતિ છે, કઈ રીતની. પંદર લાખ સ્ટુડન્ટો જ્યારે આટલી મહેનત કરીને તનતોડ દિવસ ને રાત મહેનત કરીને એમના વાલીઓ ઉજાગરા કર્યા હોય ત્યારે આ પરીક્ષામાં સફળતા માટેનું એનું એક સ્વપ્ન હોય, ત્યારે આવા કોઈ ખૂણા ખાચરે એકાદ ઘટના ઘટતી હોય તો બીજા સ્ટુડન્ટ પર પણ એની અસર ન થાય એ સાથે અમે ચોક્કસ પ્રકારે એક પણ સ્ટુડન્ટને અન્યાય ન થાય અને જેણે મહેનત કરી છે એનું પરિણામ સારું મળે એ બાબતમાં અમે ચોક્કસ ચોકસાઈ કરીને જે દોષિત છે, જ્યાં ક્ષતિ છે એ ચોક્કસ એના એક્શન લેવાશે.
પ્રફુલભાઈ, જે વ્યક્તિ બહારથી પ્રશ્નના જવાબ લખાવી રહ્યો હતો તે વિદ્યાર્થી સામે પણ પગલાં લેવાશે કે કેમ?
જી, પાક્કું, ચોક્કસ. અમે એનું અમે જે સીસીટીવી ફૂટેજ મંગાવ્યા છે અને આખી ઘટના શું હતી, જેને જે એમાં દોષિત છે એ સાથે કોઈને અન્યાય પણ ના થાય, જેને કર્યું છે એ છૂટે નહીં, એ પ્રકારનું અમે એક્શન લેશું ચોક્કસ.
આભાર પ્રફુલભાઈ અમારી સાથે વાતચીત માટે. તો શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું કહેવું છે કે કોઈ પણ વ્યક્તિને છોડવામાં નહીં આવે. જો વિદ્યાર્થી દોષિત સાબિત થશે તેમની સામે પણ પગલાં લેવામાં આવશે, કારણ કે એ વિદ્યાર્થીને બહારથી કોઈ અન્ય વ્યક્તિ જવાબ લખાવી રહ્યું હતું અને તે આખી ઘટના જિલ્લા શિક્ષણાધિકારીની સામે આવી ગઈ અને આખો ભાંડો ફૂટી ગયો. ડીઓની મુલાકાતમાં આ ગેરરીતિ જોવા મળી અને ત્યારબાદ આખા સ્ટાફની જ બદલી કરી દેવામાં આવી છે. હવે આજે પરીક્ષામાં નવા સ્ટાફની દેખરેખ હેઠળ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ બારની પરીક્ષામાં આ માસ કોપી કેસનો બનાવ સામે આવ્યો છે. કરમસદ પરીક્ષા કેન્દ્રમાં પચાસ વ્યક્તિઓના સ્ટાફને સામૂહિક સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને કાર્યવાહી પણ કરવામાં આવશે. સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવી રહ્યા છે, જેની પણ આમાં ગેરરીતિ સામે આવશે તેની સામે પગલાં લેવામાં આવશે અને ખરેખર આખરે કોણ જવાબદાર છે તેને લઈને પણ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. આજના પેપરમાં નવા સ્ટાફ સાથે આ પરીક્ષા લેવામાં આવી રહી છે. ધોરણ બારની પરીક્ષામાં માસ કોપી કેસનો આ બનાવ, જેને ખૂબ જ ગંભીરતાથી શિક્ષણ મંત્રીએ પણ લીધું છે અને જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ લીધું છે અને તેને લઈને કાર્યવાહી તેજ કરવામાં આવી છે. જોકે આજે જે સ્ટાફ બદલવામાં આવ્યું છે તેની દેખરેખ હેઠળ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે તે પણ સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. એટલે તાત્કાલિક પગલાં, તાત્કાલિક એક્શન અહીં પ્રશાસનનું જોવા મળ્યું છે. કોઈની સાથે પણ અન્યાય ના થાય તે માટે જ આ પ્રકારના પગલાં લેવામાં આવ્યા છે, કારણ કે આખા વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓ ખૂબ જ મહેનત કરતા હોય છે અને એવામાં આવી રીતે કોપી કરીને, ચોરી કરીને વિદ્યાર્થી આગળ નીકળી જાય તો અન્ય વિદ્યાર્થીઓ સાથે અન્યાય. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ઉદાસીનતા સામે આવી છે. આરટીઆઈમાં ચોંકાવનારી બાબતો સામે આવી. કાઠિયાવાડી અશ્વ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારનો આરોપ મુકાયો છે. એકાવન લાખમાંથી વીસ લાખના શેડ ઊભા કર્યા, ત્રીસ લાખની ગ્રાન્ટ જમા કરાવી દીધી. લાખો રૂપિયા આખરે કોણ ચાઉ કરી ગયો? અશ્વ પ્રોજેક્ટમાં માત્ર શેડ ઊભા કરી દેવામાં આવ્યા. અશ્વ પ્રોજેક્ટ માટે અશ્વ ન લાવ્યા હોવાનો ખુલાસો. વિદ્યાર્થી નેતાએ કરેલી આરટીઆઈમાં આ ચોંકાવનારી બાબતો સામે આવી છે. સૌરાષ્ટ્રની ઓળખ સમા કાઠિયાવાડી અશ્વના સંવર્ધન, સંશોધન અને તાલીમ માટેનો પ્રોજેક્ટ હતો. એકાવન લાખની ગ્રાન્ટમાંથી પ્રોજેક્ટ માટે શેડ, ફેન્સિંગ, સંપ ઓફિસ તૈયાર કરવા વીસ લાખનો ખર્ચ કર્યો હતો, પરંતુ બે હજાર સત્તર સુધી પ્રોજેક્ટનું કામ આગળ ન વધતા સરકારે બાકીની ગ્રાન્ટ વ્યાજ સહિત પરત જમા કરવા સૂચના આપી હતી. આ મહત્વલક્ષી પ્રોજેક્ટ ફરી શરૂ કરાવવા વિદ્યાર્થીઓની માંગ છે.
એક આશ્ચર્યજનક બાબત બહાર આવી કે વીસ લાખ રૂપિયાના શેડ ઊભા કરી દીધા, નો ઘોડા આવ્યા નો ઘાસ આવ્યા, વીસ લાખ રૂપિયાના નામે સત્તાધીશો ચરી ગયા અને ત્રીસ લાખ રૂપિયા બે હજાર વીસમાં યુનિવર્સિટીએ પશુપાલન વિભાગને જમા કરાવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર જે વિદ્યાર્થીઓના હિતલક્ષી જે ગ્રાન્ટ આપે છે તો એનો તમને સમયસર સદુપયોગ ન કરો અને તમારી આ ઘોડા બાબતના પ્રોજેક્ટની, આ પ્રધાનમંત્રીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો કે સૌરાષ્ટ્ર એ સૌરાષ્ટ્રની જે કાઠિયાવાડી અશ્વ છે એ ઐતિહાસિક એક વારસો ધરાવે છે અને તેમની પ્રજાતિ લુપ્ત થતી પ્રજાતિ છે, એ બાબતે સંશોધન કરવું જોઈએ અને વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે અને હોર્સ રાઇડિંગ બાબતે કોર્સ કરી શકે. લગભગ દેશની પ્રથમ એવી યુનિવર્સિટી બને કે ડિપ્લોમા ઇન હોર્સ રાઇડિંગ કાઠિયાવાડી અશ્વ બાબતે કોર્સ કરી શકે, પરંતુ દાનત ન હોવાના કારણે આ ગ્રાન્ટ જમા કરાવી છે. શિક્ષણ જગત માટે ખૂબ જ શરમજનક છે.
હવે વાત લોકસભાના ચૂંટણી જંગની. કોંગ્રેસ મોવડી મંડળે કેટલાકને ફોન કર્યા. જામનગરમાં જેપી મારવિયાનો દાવો. મોવડી મંડળથી ફોન આવ્યાનો મારવિયાએ દાવો કર્યો. મારવિયા હાલ જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા છે અને જિલ્લા પંચાયતની કાલાવાડ બેઠકથી જીત્યા છે. મારવિયાનો દાવો છે કે મોડી રાત સુધી વિધિવત જાહેરાત થઈ શકે છે. જો કે હજુ સુધી કોંગ્રેસે સત્તાવાર રીતે જામનગર બેઠકના ઉમેદવારની જાહેરાત નથી કરી, પરંતુ મોવડી મંડળથી ફોન આવ્યાનો મારવિયાએ દાવો કર્યો. અમારા સંવાદદાતા કિંજલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કિંજલ, મારવિયા દાવો કરી રહ્યા છે કે તેમને ફોન આવ્યો છે, લીલી ઝંડી મળી ગઈ છે, શું જાણકારી?
બિલકુલ, જે પ્રકારે વાત કરવામાં આવે જામનગરની જે લોકસભા બેઠક છે આના ઉપર કોંગ્રેસ દ્વારા મૂર્તિયા મંથન કરવામાં આવ્યું છે. ભાજપની સૌ પ્રથમ જ્યારે યાદી જાહેર થઈ ત્યારે જે વર્તમાન સાંસદ પૂનમ માડમને તેમને ત્રીજી ટર્મ આપી છે અને જે ઉમેદવાર તરીકે પસંદગી કરી છે, ત્યારે કોંગ્રેસમાં સક્ષમ ઉમેદવાર શોધવા માટે મૂર્તિયા મંથન ચાલી રહ્યું છે. કારણ કે જામનગર બેઠક છે તે ભાજપની બેઠક મનાય છે અને અહીં પૂનમ માડમ છે તે દબંગ નેતા તરીકે ઉભરી આવ્યા છે અને ત્રીજી ટર્મ એમને ઉતારી છે, ત્યારે તેમની સામે સક્ષમ ઉમેદવાર ઉતારવા માટે કોંગ્રેસ છે તે મથામણ કરી રહી છે. આજે કોંગ્રેસ દ્વારા મૂર્તિયા મંથન હાથ ધરાયું તેવું લાગી રહ્યું છે અને જામનગરના જે કાલાવડ બેઠક છે નિકાવાના મૂળ વતની છે જયંતિલાલ પરસોત્તમ મારવિયા એટલે કે જેપી મારવિયા, જે છેલ્લા બાવીસ વર્ષથી કોંગ્રેસમાં છે અને વકીલાતનો વ્યવસાય કરી રહ્યા છે, ત્યારે એક પાટીદાર ચહેરાને કોંગ્રેસ દ્વારા આહિર ચહેરાની સામે ઉતારવા માટે ક્યાંક જ્ઞાતિગત સમીકરણને લઈને ધ્યાને લેવાયું છે. ત્યારે જેપી મારવિયાને પ્રદેશ મોવડી મંડળ દ્વારા ફોન પણ આવી ગયો છે. જે પ્રકારે અંગત સૂત્રોનું માનીએ તો અંગત સૂત્રો દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ સક્ષમ ઉમેદવાર છે તે ઉમેદવારને સામે ઉતારી અને ટક્કર આપી શકાય, પરંતુ હાલ જેપી મારવિયાએ પણ તત્પરતા દર્શાવી હોવાનું જાણવા મળ્યું છે. મોડી રાત સુધીમાં વિધિવત રીતે કોંગ્રેસની જે સત્તાવાર યાદી બહાર આવે છે તેમાં જેપી મારવિયાનું નામ છે તે આવી શકે તેવી પ્રબળ શક્યતા છે હાલ સેવાઈ રહી છે.
જે પ્રકારે જેપી મારવિયા છે, જે જેપી મારવિયાને ફોન આવ્યો હોવાની જે વાત છે, વાતને લઈને આપણા દ્વારા જ્યારે જિલ્લા પ્રમુખ જે છે મનોજ કથિરિયા, એમનો સંપર્ક સાધવામાં આવ્યો હતો. જિલ્લા પ્રમુખે પણ કહ્યું છે કે હજી સત્તાવાર જાહેરાત નથી આવી, પરંતુ અમે પણ સત્તાવાર જાહેરાતની જે યાદી છે, યાદી આવે તેની રાહ જોઈ રહ્યા છીએ. પરંતુ હાલ જેપી મારવિયાનું નામ છે તે ચર્ચામાં ચાલી રહ્યું છે અને મોડી રાત સુધી વિધિવત જાહેરાત થાય તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. દીપા.
આભાર કિંજલ, જાણકારી આપવા માટે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news eighteen Gujarati.
અરે ભાઈ, જલ્દી.
સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં હરખની હેલી આવી. ઉનાળાની શરૂઆતમાં બનાસકાંઠામાં સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા થરાદ, લાખાણી, દિયોદર તાલુકામાં ખેડૂતોએ ઉનાળુ પાકના વાવેતરની શરૂઆત કરી દીધી છે. તેવામાં કેનાલમાં પાણી છોડાતા ખેડૂતો ચિંતામુક્ત બન્યા છે. સિંચાઈનું પાણી સમયસર મળી રહેતા ખેડૂતોને સારી ખેતી થવાની આશા છે. જો કે હવે સુજલામ સુફલામમાં પાણી છોડાતા જિલ્લાના ચાર તાલુકાના ગામડાને ફાયદો થશે અને બાજરી સહિતની ખેતી માટે પાણી સમયસર મળી રહેશે, જેથી ખેડૂતો ખુશ થયા છે. કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશનથી ચાર પંપ ચાલુ કરી લાખણી, દિયોદર અને થરાદ સહિતના તાલુકાઓમાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું. એક તરફ ઉનાળુ સિઝનનું હાલ વાવેતર કરવાનો સમય થયો છે, તો બીજી તરફ ભૂગર્ભ જળની સમસ્યાના કારણે આઠસોથી હજાર ફૂટ પાણીના તળ ઊંડા જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. જો કે હવે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડાતા જિલ્લાના ચાર તાલુકાના ખેડૂતોને મોટો ફાયદો થશે. હવે ઉનાળુ બાજરી સહિતના ખેતી પાકોનું વાવેતર કરવાનો સમય છે, ત્યારે કેનાલનું પાણી ખેડૂતોના પાક માટે અમૃતથી ઓછું નથી.
રાજ્યના ખેડૂતોના ખેતરો સુધી પિયતનું પાણી મળી રહે તેવા ઉદ્દેશથી તંત્રએ કેનાલો બનાવી, પરંતુ કેટલાક વિસ્તારો એવા છે કે હાલ અહીં કેનાલોનું કોઈ અસ્તિત્વ જ રહ્યું નથી. ભાવનગરના ભાલ પંથકના સુકારણમાં ગામોગામ સુધી કરોડો રૂપિયાના ખર્ચે નર્મદા નિગમની કેનાલો લંબાવી દીધી, પરંતુ હાલ સ્થિતિ એવી છે કે આજે આ કેનાલો દ્વારા છેલ્લા એક દાયકાથી ભાલના અનેક ગામો સુધી પાણીનું એક ટીપું પણ પહોંચ્યું નથી. બેદરકાર નર્મદા નિગમ દ્વારા જાળવણીના અભાવે ભાલ પંથકના ખેડૂતોને પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. ભાવનગરના ભાલ પંથકમાં દોઢ દાયકા પહેલા કરોડો રૂપિયાના ખર્ચે કેનાલો પાથરી દેવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ નર્મદા નિગમની પેટા કેનાલ એટલે કે લીંબડી પેટા કેનાલના વિભાગની જવાબદારી હતી કે સમયસર કેનાલોની સાફ સફાઈ થાય. છેલ્લા કેટલાય સમયથી જર્જરિત બની ચૂકેલી કેનાલોનું રિનોવેશન કરાવવાની જરૂર છે, પરંતુ રિપેરિંગના નામે માત્ર નર્મદા નિગમની આ કેનાલોમાં ભ્રષ્ટાચાર થતા હોવાના ખુલ્લા આક્ષેપો થઈ રહ્યા છે. જે વિસ્તારોમાં પાણી આવે છે તે ગામની લાઇનમાં ઠેર ઠેર જગ્યાએ પાણી ચોરાઈ રહ્યું હોવાની ચર્ચા છે, તો કેટલાક છેવાડાના ગામ સુધી પાણીનું એક ટીપું પણ પહોંચતું નથી. આ પરિસ્થિતિ આજકાલની નહીં, પરંતુ એક દાયકાથી હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. માર્ચ મહિનાની શરૂઆત થતાં જ લઘુત્તમ તાપમાનનો પારો ધીરે ધીરે વધી રહ્યો છે, જેના કારણે હવે વહેલી સવારે અને રાત્રે પણ ઠંડીનો ચમકારો ઓછો અનુભવાય છે, જ્યારે બપોરે વધતી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે આગામી દિવસમાં ભીષણ ગરમીના સંકેત આપ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં છત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે અમરેલીમાં સૌથી વધુ તાપમાન નોંધાયું. હવામાન વિભાગે કહ્યું કે આગામી પાંચ દિવસ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની શક્યતા છે. રાજ્યના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારે ફેરફાર નહીં થાય.
गुजरात में जो है मुख्य तौर पे जो है तापमान नो लार्ज चेंज में बना रहेगा, अधिकतम और न्यूनतम दोनों तापमान, जो कि अगले पाँच दिनों में जो है जिसमें दो से तीन डिग्री की हम कह सकते हैं कि अगले आने वाले एक हफ्ते में जो है वो बढ़ते क्रम में देखने को मिलेगा।
ગરમી ઉપરાંત રાજ્યના દરિયા કિનારે પંદરથી વીસ પ્રતિ કલાક પવનો ફૂંકાવાની શક્યતા છે. માર્ચના બીજા અને ત્રીજા સપ્તાહમાં એટલે કે આવનાર દિવસોમાં મોટાભાગે તાપમાન વધતું રહેશે. હવામાન વિભાગે તો ત્યાં સુધી કહ્યું કે આગામી દિવસોમાં તાપમાન ઘટવાની કોઈ શક્યતા નથી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જો તાપમાન સતત વધતું જશે તો રાજ્યમાં માર્ચ મહિનાથી જ આકરા ઉનાળા માટે તૈયાર રહેવું પડશે.
ત્રણ વર્ષના બાળકની આંગળી લપસણીમાં ફસાઈ અને બાળકને કાયમી ખોડખાપણ આવી ગઈ. આ ચોંકાવનારો કિસ્સો વડોદરાના તાંદલજા વિસ્તારમાં બન્યો. બગીચાની લપસણીમાં પડેલ તિરાડમાં બાળકની આંગળી આવી જતા કપાઈ ગઈ હતી. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા તહુરા ગાર્ડનમાં રમવા ગયેલા બાળક સાથે દુર્ઘટના ઘટતા દોડધામ મચી ગઈ. ગાર્ડનમાં રહેલી લપસણીની તિરાડમાં ત્રણ વર્ષના બાળકની આંગળી ફસાઈ ગયા બાદ કપાઈને છૂટી પડી ગઈ. ગાર્ડનમાં મુકાયેલ સ્લાઇડિંગમાં વચ્ચે કાણા પડ્યા હતા. બાળક જ્યારે લસરપટ્ટી ખાઈ રહ્યું હતું ત્યારે હોલમાં બાળકની પગની આંગળી ફસાઈ ગઈ. દર્દથી કણસતા બાળકની આંગળી કપાઈને જોત જોતામાં છૂટી પડી ગઈ હતી. ઇજાગ્રસ્ત થયેલ બાળકને તાત્કાલિક અસરથી નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું. ત્યાં ફરજ પર હાજર રહેલ તબીબો દ્વારા પગની આંગળીનું ઓપરેશન કર્યું, પરંતુ બાળકની આંગળી ફરી જોડી ન શક્યા. આંગળી જોડી ન શકાતા બાળકને કાયમ માટે ખોડખાપણ રહી ગઈ. મનપાની બેદરકારીને કારણે ત્રણ વર્ષીય બાળકે પગની આંગળી કાયમ માટે ગુમાવવાનો વારો આવ્યો. બનાવ અંગેની જાણ થતાં જ કોર્પોરેશન પણ સાબદું થયું અને તાત્કાલિક અસરથી ખખડી ગયેલ લપસણીને હટાવી દીધી. બાળકના પિતાએ આ મામલે તંત્ર સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે, તો વિપક્ષ કોંગ્રેસે પાર્ક એન્ડ ગાર્ડન વિભાગના અધિકારીને જવાબદાર ઠેરવી પરિવારને વળતર આપવાની રજૂઆત કરી છે. ડ્રોન દીદીની આત્મનિર્ભરતા તરફ શરૂઆત થઈ અને એક સાથે એકસો છ ડ્રોન ઉડાવતા જોવા મળ્યો અદ્ભુત નજારો. ભારત સરકાર દ્વારા નમો ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી, જે અંતર્ગત સમગ્ર ભારતમાં મહિલાઓ અને દીકરીઓને એક હજાર ડ્રોન અર્પણ કરાયા હતા. જેમાં બનાસકાંઠાની દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાની એકસો છ મહિલાઓને ડ્રોન અર્પણ કરાયા. આ દરમિયાન એકસો છ ડ્રોન દીદીઓએ એક સાથે આકાશમાં ડ્રોન ઉડાડતા આકાશમાં અદ્ભુત ડ્રોનનો નજારો જોવા મળ્યો. ડ્રોન ટેકનોલોજીની ક્ષમતાના ઉપયોગ દ્વારા કૃષિ ક્ષેત્રમાં ક્રાંતિ લાવવા અને ગ્રામીણ મહિલા ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાના હેતુથી નમો ડ્રોન દીદી યોજના શરૂ કરાઈ. પ્રધાનમંત્રી દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી ડ્રોન અર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીના સીડ ટેકનોલોજી ફાર્મ ખાતે ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાની એકસો છ ડ્રોન દીદીઓને ડ્રોન અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન એકસો છ ડ્રોન દીદીઓએ સીડ ટેકનોલોજી ફાર્મ ખાતે ડ્રોન ઉડ્ડયન દ્વારા તેમની તાલીમ થકી મેળવેલ કૌશલ્યનું પ્રદર્શન કર્યું હતું. સરકારની ડ્રોન દીદી યોજના અંતર્ગત ડ્રોન મેળવી તાલીમ લઈને ડ્રોન ઉડાડી ડ્રોન પાયલટ બનનાર ડ્રોન દીદીઓને મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો એક પ્રયાસ માનવામાં આવે છે. આ ઉપરાંત ખેતીમાં ટેકનોલોજીના માધ્યમથી તેમને ડ્રોન ઉડાડવાની તાલીમ આપવા અને તેમનું ગૌરવ વધારવા માટે પ્રધાનમંત્રી મોદી અને સરકારનો આભાર માન્યો.
કોંગ્રેસે લોકસભા ચૂંટણીના ઉમેદવારોની બીજી યાદી કરી જાહેર. કોંગ્રેસની બીજી યાદીમાં તેતાલીસ ઉમેદવારોના નામ. કોંગ્રેસે ત્રણ ધારાસભ્યો, એક પૂર્વ ધારાસભ્ય અને બે નવા ચહેરા મેદાન ઉતાર્યા. તેર ઓબીસી, દસ એસસી અને નવ એસટીને મળી ટિકિટ. પોરબંદરથી કોંગ્રેસના લલિત વસોયા લડશે લોકસભા ચૂંટણી. કોંગ્રેસે લોકસભા ચૂંટણીના ઉમેદવારોની બીજી યાદી કરી જાહેર. પોરબંદર બેઠક પર ભાજપના મનસુખ માંડવિયા સામે કોંગ્રેસના લલિત વસોયા ચૂંટણી જંગમાં ઉતરશે. બનાસકાંઠા બેઠકથી ગેનીબેન ઠાકોર લડશે લોકસભા ચૂંટણી. અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા, બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી, અમદાવાદ પશ્ચિમ પર ભરત મકવાણા અને વલસાડથી અનંત પટેલને મળી ટિકિટ. મહેસાણામાં જાહેરમાં નીતિન પટેલે બળાપો કાઢ્યો. કડી પાલિકાના કાર્યક્રમમાં નીતિન પટેલે કહ્યું, આજકાલના આવેલા મને શિખામણ આપે છે. કડીમાં કોણ ચાલે મારા સિવાય વધુ કોઈ ન જાણે. દહેજથી ઘોઘા આવતી રોરો ફેરી સર્વિસ પાણીમાં ફસાઈ. ઘોઘા નજીક ઓછું પાણી હોવાથી ફસાઈ. અધવચ્ચે જ રોરો ફેરી અટકી પડતા મુસાફરો અટવાયા. જૂનાગઢના છ ગામોમાં ટીપી સ્કીમ લાગુ થતા ખેડૂતોનો વિરોધ. છ ગામોની જમીન કપાતમાં જવાની ભીતિના પગલે ખેડૂતોએ કર્યું વિરોધ પ્રદર્શન. ટીપી હટાવો, ખેડૂત બચાવોના નારા સાથે ટીપી સ્કીમ રદ કરવા ખેડૂતોની માંગ. ભાવનગરમાં ફ્લાયઓવરની કામગીરીના પગલે રાહદારીઓને હાડમારી. આરટીઓ સર્કલથી ચિત્રા તરફ જતા ફ્લાયઓવર પાસેના રોડ સાંકડા હોવાના પગલે અકસ્માતની ભીતિ. ફ્લાયઓવરની કામગીરી ઝડપથી પૂર્ણ કરવાની માંગ. ફ્લાયઓવર પાસેના રોડ પર સ્ટ્રીટ લાઇટ પણ બંધ હાલતમાં હોવાથી લોકોને હાલાકી. રસ્તા ઉપર લાગેલા બેરિકેટિંગ્સમાં રેડિયમ કલર કે રેડિયમ સાઇન પણ નથી. કેટલીક જગ્યાએ રોડ ઉપર બાવળો પણ હોવાથી ભાવનગરવાસીઓ છે પરેશાન. ધોરાજીમાં વગર વરસાદે રસ્તા પર પાણી ભરાયા. પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા રસ્તા ઉપર ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને પડી હાલાકી.
ભાવનગરના ભાલ પંથકમાં કરોડોના ખર્ચે બનાવાયેલી કેનાલો જર્જરિત હાલતમાં. સાફ સફાઈના અભાવે ખેડૂતોને નથી મળતું પૂરતું પાણી. ઉનાળો માથે છે ત્યારે પાણીના અભાવને લઈને સ્થાનિકોમાં રોષ. કેનાલના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો સ્થાનિકોનો આરોપ.
ગોંડલ માર્કેટ યાર્ડમાં ધાણાની ધનાધન આવક. દોઢ લાખ ગુણી ધાણાની આવક થતા યાર્ડ ધાણાથી ઉભરાયું. યાર્ડની બંને તરફ ચાર ચાર કિલોમીટરની લાંબી વાહનોની લાઈનો જોવા મળી. ધાણાની મબલક આવક થતા હાલ પૂરતી ધાણાની આવક બંધ કરાઈ. ધાણાની પુષ્કળ આવકના કારણે શેડની બહાર વેપારીઓની દુકાન પાસે ધાણા ઉતારવાની ફરજ પડી. ધાણાની હરાજીમાં વીસ કિલોના ભાવ રૂપિયા હજારથી એકવીસો છોતેર બોલાયા. રાજકોટમાં બે
વિરામ બાદ સ્વાગત. વડોદરાના જરોદ આઈટીએમ મેડિકલ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેનાથી હવે જરોદ આસપાસના ગ્રામજનોને હોસ્પિટલ સેવાનો લાભ મળી શકશે. જરોદમાં આવેલી આઈટીએમ હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડના સહાયનો પ્રારંભ કરવામાં આવ્યો. આઈટીએમ મેડિકલ હોસ્પિટલમાં આ યોજના અંતર્ગત સેવાઓ જેવી કે જનરલ સર્જરી, જોઈન્ટ રિપ્લેસમેન્ટ, હાડકાને લગતી સારવાર, અકસ્માતની સારવાર જેવી સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આઈટીએમ મેડિકલ હોસ્પિટલ તેની બહુ વિશેષતાવાળી સેવાઓ માટે માન્યતા ધરાવે છે અને હાલમાં હાલોલ, કાલોલ, ગોધરા, દાહોદ, ઘોઘંબા, સંતરામપુર, સાવલી અને અન્ય નજીકના વિસ્તારોની મોટી વસ્તીને આરોગ્યલક્ષી સેવાઓ પ્રદાન કરે છે. આ યોજનાના ઉદ્ઘાટન નિમિત્તે રંજનબેન ભટ્ટ મુખ્ય અતિથિ તરીકે હાજરી સાથે જ ધારાસભ્યો જયેન્દ્રસિંહ પરમાર, કેતન ઇનામદાર, ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે જ હોસ્પિટલના પ્રમુખ કનુપ્રિયા રાઠોડ અને ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરામાં ચૂંટણી કાર્યાલયના પ્રારંભ સમયે સી આર પાટીલનું સંબોધન સાંભળીશું.
ભાઈને જાય છે, પછી સતીશભાઈએ તો કલર પોતા પોતા માર્યા હશે અંદર. આખું ખોખું તો આ લોકોએ તૈયાર કર્યું. જો આ સાચી વાત સ્વીકારતા નથી, હવે તમે જ કહો કે મારે શું કહેવાનું? અરે હું પહેલા દિવસ ત્યાંનો સાક્ષી છું સતીશભાઈ. ઉઘરાણી કરી, એમાં બી મારે જ ફોન કરવા પડેલા ને હજુ બાકી છે તેને બી મારે જ ફોન કરવા પડશે. સતીશભાઈથી કોઈ પાપડ ફૂટ્યો નથી, એ તો કરવું જ પડશે. બાકી આજે તમને કેવું પડશે. બાકીની ઉઘરાણી માટે હવે શૈલેષભાઈની જવાબદારી આપીશું. કઈ વાંધો નહીં, સ્કૂલ પણ બનાવી દઈશું ચોક્કસ. કઈ વાંધો નહીં, જલ્દીથી કરાવી દઈશું. સ્કૂલનું પણ આયોજન કરાવી લઈશું. એકવાર કહ્યું ને તમને, પછી તમે મિત્રો, ભારતીય જનતા પાર્ટી ગુજરાતના કાર્યકર્તાઓને હું એટલા માટે અભિનંદન આપું છું કે કાર્યકર્તાઓ જ્યારે કાર્યાલય નહોતું ત્યારે પણ કામ કરતા હતા. આજે આ વ્યવસ્થા થઈ છે, અલગ અલગ જગ્યાએ જે વ્યવસ્થા થઈ છે અને કાર્યકર્તાઓના જ સહકાર સાથે આ કાર્યાલય બનાવવા એવું જે એની પાછળનો આપણો હેતુ હતો એને બળ લાવવા માટે કાર્યકર્તાઓએ જે યોગદાન આપ્યું છે ખરેખર ખૂબ પ્રશંસાને પાત્ર છે. ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે અને જવાબદારી છે પ્રદેશ અધ્યક્ષની, એના આધારે મારે આપ સૌને અભિનંદનની સાથે સાથે આપ સૌનો આભાર માનીને પ્રણામ પણ કરવા જોઈએ કે આવા કાર્યકર્તા જે ભારતીય જનતા પાર્ટી પાસે છે એવા.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો news eighteen Gujarati.